હો વરહાદના સોટાયા યાદોનું પૂર લઈ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર આ છોકરીનો વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તેમનું નામ છે સેજલબેન. મિત્રો, તેમણે રાકેશ બારોટને એવું સારું એવું મસ્ત સોંગ ગાયું છે. તમે વિડીયોને પૂરો એન્ડ સુધી જોજો. અમારી ચેનલ પર નવા આવ્યો હોય તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અવારનવાર વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આ સોંગ સાંભળ્યા પછી તમારું આ સોંગનું રિલેટેડ જે મંતવ્ય હોય તે તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. તો વિડીયોને પૂરો જુઓ અને મિત્રો, આ સોંગનો, આ બેનનો અવાજ ખૂબ જ સારો છે. તમે વિડીયો જુઓ પૂરો. તો જોઈ લો તમે આ વિડીયો.
વરહાદના સોટાયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ. હરે મહિના અને ઋતુ આવે ને જાય છે, પણ તારી મારી ચો મુલાકાત થાય છે, ચો મુલાકાત થાય છે. હે ખાલી ફોટા રહ્યા ફોનમાં, વાત ચારની બંધ થઈ. ફોટા રહ્યા ફોનમાં, વાત ચારની બંધ થઈ. તું તો જતી રહી તારી યાદો રહી ગઈ.